નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. આજે સાંજે પરસોત્તમ રૂપાલાની સભા અને મહારેલી છે, ત્યારે તેના પહેલાં જ ગઈકાલે રાત્રે જે છે બેનરો ફાડવામાં આવ્યા હતા. ત્યારે બેનરો ફાડ્યા બાદ આજે અત્યારે જ હજી થોડા જ સમયના પહેલાં પરસોત્તમ રૂપાલાના બેનરો ઉપર જે છે તે શાહી ફેંકવામાં આવી છે. ત્યારે તમે અત્યારે જોઈ રહ્યા છો કે એના કાર્યકરો દ્વારા અત્યારે શાહીને જે છે તે કાઢવાનો પ્રયાસ કરી રહ્યા છે અને મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો પણ જે છે તે અહીંયા પહોંચી ગયા છે. આ ઉપરાંત અહીંયા પોલીસ પણ જે છે તે અત્યારે અહીંયા પહોંચી ગઈ છે અને કોઈ ત્રણ લોકો દ્વારા શાહી ફેંકવામાં આવી હોવાનું અત્યારે જાણવા મળે છે. એ ત્રણ લોકો ક્યાં છે તે પણ ખબર નથી પડતી. ત્યારે અત્યારે તમે જુઓ, પરસોત્તમ રૂપાલાના જે બેનર છે, ફોટા છે, તેની ઉપર શાહી ફેંકવામાં અત્યારે આવી છે. તેને દૂર કરવાની અત્યારે કરવામાં આવી રહી છે. આ ઉપરાંત અહીંયા પણ તમને બેનરમાં કહીશ, અને અત્યારે જ હજી પાંચ મિનિટ પહેલાં જ આ ઘટના બની છે અને પરસોત્તમ રૂપાલાના બેનર ઉપર શાહી ફેંકવામાં આવી છે. આજ સાંજે છ વાગે મહાસભા અને મહારેલી સહિતના કાર્યક્રમો છે, ત્યારે જ આ ઘટના જે છે તે એના વિરોધના રૂપમાં જે છે તે બનતી છે. કોને શાહી ફેંકી છે તે અત્યારે જાણવા મળ્યું નથી, પરંતુ અહીંથી લઈ અત્યારે ઉમિયા સર્કલથી લઈ અને એસપી રોડ સુધી આ આવી રીતે જે છે તમે જો પરસોત્તમ રૂપાલાના બેનર ઉપર શાહી ફેંકવામાં આવી રહી છે. અહીંયા તમે જો ભાજપના કાર્યકરો મોટી સંખ્યામાં છે. આ ઉપરાંત પોલીસ પણ તમને સામે જે દેખાય છે, પોલીસ પણ અહીંયા આવી ગઈ છે. આવી રીતે એસપી રોડ સુધીના ઠેર ઠેર બેનરો ઉપર આ જે શાહી છે, કાળી શાહી, તે ફેંકવામાં આવી છે. પોલીસની ગાડી પણ અહીં તમે જોઈ શકો છો, પોલીસની ગાડી પણ આવ્યા છે. આ ઉપરાંત આજ સવારમાં જ જે ક્ષત્રિય સમાજના આગેવાનો, કરણી સેનાના જે આગેવાનો છે તેમને નજરકેદ કરવામાં આવ્યા છે. ત્યારે ઠેર ઠેર આવી રીતે શાહી ફેંકાતા ભાજપમાં જે છે તે રોષ જોવા મળી રહ્યો છે. અત્યારે તમે જો આ કાળી શાહી ફેંકેલી છે. ભાજપના કાર્યકરો અત્યારે આપણી સાથે જિલ્લા યુવા ભાજપના પ્રમુખ છે, આપણી સાથે અહીં જોડે છે. આજે કાર્યક્રમ છે, આજે કાર્યક્રમ છે. ઓકે, અત્યારે કોઈ પણ કોમેન્ટ કરવાની ના પડે છે, કોઈ પણ કોમેન્ટ નહીં કરે. અત્યારે જે કાળી શાહી જે છે તે ફેંકવામાં આવી રહી છે. આવી રીતે એસપી રોડ સુધી જે છે ઠેર ઠેર બેનર ઉપર કાળી શાહી ફેંકવામાં આવી છે. થોડા જ સમય પહેલાં, એટલે પાંચથી દસ મિનિટ પહેલાં જ આ ઘટના બની છે. ત્યારે પોલીસ દ્વારા દ્વારા પણ આ તપાસ કરવામાં આવી રહી છે કે કેને કાળી શાહી ફેંકી છે, સુકાઈ છે. નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જોડાઈ રહેજો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.